પૂર્વ કચ્છમાં સમગ્ર ખાખીને શરમસાર કરતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે આમ તો રવિવારે બનેલી આ ઘટનામાં સોમવારે પોલીસે આ અંગે સત્તાવાર વિગતો જાહેર કરી હતી જે ખૂબ જ ચોંકાવનારી છે રવિવારે પૂર્વ કચ્છ લોકલ ક્રાઈમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે બચાવના લિસ્ટેડ બૂટ બુટલેગર યુવરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાની કારનો પોલીસ દ્વારા પીછો કરવામાં આવ્યો હતો અને જેને અટકાવવા માટે પોલીસને ફાયરિંગ પણ કરવું પડ્યું હતું ફિલ્મી ઢબે કારનો પીછો કરી અને પોલીસે કાર તો ઝડપી પાડી હતી પરંતુ પોલીસ ત્યારે ચોકી ઊઠી હતી જ્યારે કારમાંથી એક મહિલા પણ નીકળી હતી દારૂ યુવરાજસિંહ તથા એ મહિલા સંદર્ભે વધુ પૂછપરછ કરતા ખુદ પોલીસ પણ ચોકી ઉઠી હતી કેમકે આ મહિલા અન્ય કોઈ નહીં પરંતુ પૂર્વકચ સીઆઈડી ક્રાઇમમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતી નીતા વસરામ ચૌધરી હોવાનું ખુલ્યું હતું પોલીસે બંનેની ધરપકડ કરી લીધી છે પરંતુ સાથે સાથે આ ઘટનાથી પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમરે ઘટનાના કલાકો બાદ પત્રકાર પરિષદ તો સંબોધી હતી પરંતુ આ ઘટનામાં કલાકો પછી પોલીસ પાસે ઘણા બધા સવાલોના જવાબ હજુ પણ ન હતા જોકે પોલીસે સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી થશે તેવી ખાતરી આપી હતી સાથે સાથે જિલ્લા પોલીસ વડા સાગર બાગમરે આ કિસ્સામાં અન્ય કોઈ લોકો ભોગ બનનાર હોય તો તેને ફરિયાદ કરવા માટે પણ જણાવ્યું હતું સાંભળો ઘટનાના કલાકો બાદ સાગર બાગમરે પત્રકાર પરિષદ સંબોધી ત્યારે કયા પ્રશ્નના જવાબ તેની પાસે ન હતા ગઈકાલે સાંજના સમયમાં એલસીબીની ટીમને એક બાતમી મળેલ કે જે બચાઉ પોલીસ સ્ટેશનમાં જે અલગ અલગ જે કોવિબિશનના ગુના જેને વિરુદ્ધ નોંધાયેલા છે એવા યુવરાજસિંહ જડેજા વિરુદ્ધ જે છે એમની જે કન્ટિન્યુઅસલી ટ્રેકિંગ ચાલતી હતી એમને પકડવા માટે એટલે જે બાતમી એલસીબીની ટીમને મળી હતી એના આધારે એમને સામખિયાળીથી ગાંધીધામના રસ્તા ઉપર કન્ટિન્યુઅસલી એમને જે છે મૂવમેન્ટ અને ટ્રેકિંગ રાખવામાં આવતું હતું જેના આધારે બચાવ પોલીસ સ્ટેશનની ટીમની પણ સાથે સાથે મદદ લેવામાં આવી અને ભચાઉ ટાઉનના બહારના જે ચોપડવા પુલનો જે વિસ્તાર છે ત્યાં જે છે અમારે એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશનની ટીમ એમને જે છે ત્યાં રોકવામાં આવ્યા પણ એ રોકાયા નહીં અને જે અલગ અલગ ગાડીઓ હતી એમની સાથે અથડામણ કરી અને એના પછી જે છે પીએસઆઈ ઝાલા અને ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારી એ બહાર આવીને એમને લાઠી પણ બતાડી ત્યારે પણ નહીં રોકી અને પછી આગળમાં ગાડી ચલાવવાનો પણ પ્રયાસ કર્યો એટલે એમને રોકવા માટે ત્યાં આટલા બધા પ્રયાસ કર્યા છતાંય નહીં રોકી ત્યાં એમના આગળના જે છે ભાગ ઉપર એક કરવામાં આવ્યો નીચેમાં અને પછી જ્યારે રોક્યો ત્યારે એમને પકડવામાં છે જ્યારે આ ગાડીમાં સર્ચ કરવામાં આવ્યું ત્યારે એમની સાથે જે છે એક બીજી એક મહિલા હતી જે પોલીસ કર્મી છે જેમનું નામ નીતા ચૌધરી છે જે અહીંયા સીઆઈડી ક્રાઈમમાં ફરજ બજાવે છે અને ગાડી જ્યારે સર્ચ કરવામાં આવી ત્યારે અલગ અલગ જે છે એમાં બિયર્સના ટીમ પણ હતા જેના લીધે પોલીસ દ્વારા પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં બંને આરોપી છે અને એની સાથે સાથે જે બનાવ બન્યો એના સંદર્ભે પણ પોલીસ દ્વારા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે એમાં પણ બંને આરોપી છે અને આજે યુવરાજ જાડેજા છે એમના વિરુદ્ધ પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને લગભગ છ જેટલા ગુનાઓમાં વોન્ટેડ પણ હતું એટલે આની પણ પ્રોસેસ અને પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં આવશે અને કાયદેસરની તપાસ કરવામાં આવશે અત્યારે આ જે બનાવ બન્યું છે એ બનાવ સંદર્ભે પીઆઈ જડેજા દ્વારા તપાસ ચલાવવામાં આવી રહી છે અને આગળમાં એમની રિમાન્ડની પ્રોસિજર અને કાયદેસરની જે કોઈ વસ્તુ હશે એ પ્રમાણે એમાં તપાસ ચલાવવામાં આવશે પોલીસ દ્વારા બધા લોકોને અપીલ છે કે આ લોકો વિરુદ્ધ અગર કોઈની કોઈ ફરિયાદ હોય કોઈ એનો ભોગ બનેલા હોય અને કોઈને ધાક ધમકી આપેલી હોય તો એ લોકો નિશ્ચિતપણે ફરિયાદ કરે પોલીસે એ લોકો વિરુદ્ધ જે છે તાત્કાલિક ફરિયાદ દાખલ કરશે એ સીઆઈડી ક્રાઈમમાં ફરજ બજાવે છે એટલે આ આ અમારી જિલ્લા યુનિટ નથી એ ગઈકાલે જ્યારે પોલીસને પોલીસ દ્વારા જે આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યો ત્યારે ગાડીમાં સાથે હતી હવે એ લોકોનો કઈ રીતનું કોન્ટેક્ટ કરતો એ બધું તપાસ દરમિયાન ખબર પડશે એ અત્યારે તપાસ જે છે એમની ચાલી રહી છે ખરેખર કઈ રીતનું હતું કોન્ટેક્ટ અને અલગ અલગ બીજા કયા એંગલથી એ લોકો જોડાયેલા હતા જે આ કામગીરી કરી છે જે ટીમ છે જેમાં એસીવી ના કર્મચારી અને બચાવ પોલીસ સ્ટેશન ના બહુ હિંમત દાખવીને કામગીરી કરી છે અને આના માટે જે છે લોકોને પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે એ અત્યારે તપાસ ચાલી રહી છે કે જે થાર ગાડી ખરેખર જે આમાં વહીકલ છે આ એક થાર ગાડી છે વ્હાઇટ કલરની આખા બનાવવામાં એ લોકો ઉપયોગ કરી છે એટલે કોના નામની હતી શું છે કઈ રીતે એ લોકો લીધી એ બધી અત્યારે તપાસ ચાલી રહી છે